નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના સિંગણપોર કતારગામની ઘટના. વિકૃત યુવાને પજવણી કરતા ટ્યુશન શિક્ષિકાએ આપઘાત કરી લીધો. વિકૃત યુવાને પરેશાન કરતા કતારગામની ટ્યુશન શિક્ષિકાએ આપઘાત કરી લીધો. કતારગામની 19 વર્ષીય નેના વાવડિયાએ ફાંસો ખાઈ લીધો. વિકૃત યુવક સતત હેરાન કરીને ત્રાસ આપી બ્લેકમેલ કરતો હતો નો આરોપ. પાટીદારની દીકરી સાથે અન્યાય થઈ રહ્યો હોવાનો આરોપ. સોશિયલ મીડિયામાં લોકો રોષ ઠાલવી રહ્યા છે. સામાજિક અગ્રણી વિજય માંગુકિયા દ્વારા આપઘાત સંદર્ભે મુખ્યમંત્રીને રજૂઆત કરતો લેટર લખવામાં આવ્યો. સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સામાજિક અને વિકૃત યુવક દ્વારા વારંવાર પજવણી તથા માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. બીજી બાજુ પોલીસે પણ તપાસ શરૂ કરી છે.
વિજય માંગુકિયા.
વિજયભાઈ, મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવશે, કઈ બાબતે?
દેખો, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી હોય છે, ત્યારે આવા નરાધમો કોર્ટના માધ્યમથી સરળતાથી છૂટી જતા હોય છે. મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું અને પાટીદાર સમાજ વતી સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે ત્યારે કે કાળા કાચની ગાડીઓ રાખી અને બેફામ રીતે આ નરાધમો સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટો કરતા હોય છે. વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થિનીઓને આ પ્રકારે ફોસલાવી પટાવી અને બ્લેકમેલ કરવાનો ધંધો કરતા હોય છે. વિદ્યાર્થીઓને વ્યાજના વીજચક્રોમાં ફસાવી અને એના માવતરને મજબૂર કરતા હોય છે, કારણ કે અમારી સામાજિક રૂઢિચુસ્તતા હોય છે કે દીકરીનો બાપ કે દીકરાનો બાપ ફરિયાદ કરવા જઈ શકતો નથી. એ સ્વાભાવિક દરેક સમાજની અંદર હોય છે અને એના કારણે મજબૂરીનો લાભ લઈ અને આ પ્રકારના અસામાજિક તત્વો, વિકૃત માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો જે છે તે એનો લાભ ઉઠાવતા હોય છે. અને એટલા માટે ખાસ મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું છે આપના માધ્યમથી કે આ પ્રકારના જે આવારા તત્વો જે સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટ બનાવીને જે ગાડીઓની ઘોડી ચડાવીને કાળા કાચની ગાડીઓ લઈને જે નરાધમો ફરે છે, જે નરાધમો ખુલ્લે આમ એમ કહે છે, તંત્રને પડકારે છે કે અમારું કોઈ કાંઈ કરી લેવાનું નથી, અમે આ જ કરવાના છીએ. આ બાબતને લઈ અને ગૃહ વિભાગ અને તંત્ર જાગે અને કડકમાં કડક કાર્યવાહી થાય અને એક દાખલો બેસે સમગ્ર ગુજરાતની અંદર કે આ પ્રકારના નરાધમો હવે પછી ક્યારેય આ પ્રકારની હીન કૃત્ય ન કરે, એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય ને જેલના સળિયા પાછળ આજીવન કેદ થાય એવી અમે એની માંગણી કરીએ છીએ.
રજનીભાઈ ગંગાભાઈ વાવડિયા.
રજનીભાઈ, બેન તમારા શું થતા હતા અને શું ઘટના બની?
ઘટનામાં તો હવે સાહેબ, અહીંયા કાના ક્લાસીસ છે, અહીંયા ભણાવવા જાય છોકરાઓને.
અને રવિવારે આ બનાવ બનેલો છે સાંજે 7 વાગે. અમારી ઘેરે કોઈ હતું નહીં, ઘેરે એકલી હતી. અને એ પેલા 6 મહિનાથી એક નીલ કરીને છોકરો છે, એ પાછળ પડેલો, ઘર સુધી પાછળ ટુ વ્હીલ લઈને આવે. રબારીના છોકરા અહીંયા રહે છે, બધા રોજ આવતા તત્વો છે બધા, ને ઘર સુધી વાહે હતા ને હેરાન કરતા હતા, એ મને એટલી ખબર છે સાહેબ. ને એ સમયે મેં એના પપ્પાને ફોન કરેલો, ત્યાંથી નંબર ગોતી કે ભાઈ તમારા છોકરાને કયો રોજ અહીં પાછળ પાછળ આવે છે મારી છોકરી વાહે, એ કે હું સમજાવી દઈશ. પછી મેં કડક શબ્દોમાં કીધેલું, પણ કાંઈ થયું નહીં. રોજ વાહે આવતો છે. છેલ્લે 2 દિવસ થા આમ સુનમુની રહેતી હતી. પછી શું થયું કઈ સાહેબ ખબર નથી.
કેટલા સમયથી હેરાન કરતો?
6 મહિનાની જ મને પાકી ખબર છે.
શું નામ છે છોકરાનું?
નીલ વિષ્ણુભાઈ દેસાઈ કરીને છે.
પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, તે નથી મેં કરેલું.
નહીં, આ તમે પોલીસ ફરિયાદ કરી છે?
હે?
આપઘાત પછી ક્યાંય પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસવાળા આવીને બધું નિવેદન લઈ ગયા છે. હવે આગળ જવાનું બોલાવ્યા જ છે.